સમગ્ર રાજકોટ સર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વાર નો કાર્યક્રમ નું લોન્ચિંગ વોર્ડ નંબર 4 ના ચોથી જાગીર ને સાથે રાખીને મેયર ના ઓડ થી શરૂઆત કરી થી પછી વોર્ડ નંબર ત્રણ એટલે કે ડેપ્યુટી મેયરના વોર્ડ ની અંદર શરૂઆત કરી વોર્ડ નંબર 10 માં શરૂઆત કરી વોર્ડ નંબર 14 માં શરૂઆત કરી છે આજે સવારે ભક્તિનગર સર્કલ થી અમારા વોર્ડ ના પ્રમુખ અને સંગઠનની આખી ટીમ દ્વારા અમે લોકો પાસે જઈએ છીએ અને એક ફોર્મ કોંગ્રેસ પરિવાર દ્વારા બહાર પાડવામાં આવેલું છે કે શહેર કોંગ્રેસ પ્રમુખ નહીં કે વોર્ડ કોંગ્રેસના પ્રમુખ નહીં પણ લોકો શું ઈચ્છી રહ્યા છે અમારા શહેરની અંદર શું સુવિધા ઘટે છે શું શું રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે લોકોને પડતી મુશ્કેલી શું છે એ જાણવાનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અમે ડોર ટુ ડોર જઈ રહ્યા છીએ અને જે લોકોનો અભિપ્રાય આવશે રાજકોટના શહેરીજનોનો જે અભિપ્રાય આવશે લોકો જે ઈચ્છી રહ્યા છે એ આવનારી સ્થાનિક સ્વરાજની મહાનગરપાલિકાની ચૂંટણીમાં જે ચૂંટણીનો મેનિફેસ્ટો કોંગ્રેસનો એટલે કે ચૂંટણી ઢંઢેરો જે રહેશે એ નહીં કોંગ્રેસનો રહે પણ રાજકોટની જનતા શું ઈચ્છી રહી છે એ જાણવાનો પ્રયત્ન કરી કરી રહ્યા છીએ અને જે પ્રજા જે ઈચ્છી રહી છે એ જ ચૂંટણી ઢંઢેરો રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા ડિક્લેર કરવામાં આવશે અનેક વોર્ડો ની અંદર અમે ફર્યા ત્યારે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે પાણીની ફરિયાદો ખૂબ મળી છે ગંદા પાણીની ગંદુ પાણી મિક્સ થઈ આવી ફરિયાદો ફરિયાદો મળી મળી છે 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 સફાઈની સ્કૂલો સ્કૂલો અનેક ફરિયાદો અમને મળી છે એટલે આ બધી ફરિયાદો ઉપર અમે વધારે મજબૂત વધારે મજબૂતા વિરોધ પક્ષ તરીકે વિરોધ કરવાના છીએ અને જાજી ફરિયાદો જે આવી છે એનો તાત્કાલિક નિકાલ થાય આવી અમારી પહેલી પ્રાથમિકતા રહેશે આજના દિવસે જ્યારે મ્યુનિસિપાલિટી કમિશનર શ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભારતીય જનતા પાર્ટીના સત્તાધારીઓ આજે જ્યારે બજેટ રજૂ કરી રહ્યા છે ત્યારે ગઈકાલે પણ કમિશનરના કાના મળવાનું કામ રાજકોટ શહેર કોંગ્રેસ અને વિપક્ષે કહ્યું હતું કે જે લોકો ઉપર નાની નાની દુકાનોમાં તમે ટેક્સ માટે જે રીતે ઉઘરાણી કરી રહ્યા છો જ્યારે કે રાજકોટ શહેરની અંદર સરકારી મિલકતો જેને ગણી શકાય જેમ પ્રાઇવેટ કરણ ની અંદર ઇન્ડુસન ટાવર નો ટેક્સ બાકી છે સરકારી મિલકતો કલેક્ટર ઓફિસ હોય સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય આવી અનેક જગ્યા છે જેનો ટેક્સ કરોડો રૂપિયાનો બાકી છે તો ન્યા મ્યુનિસિપાલિટી કમિશનર કે ભારતીય જનતા પાર્ટી ના લોકો ઉઘરાણી કરવા નથી જતા પણ નાના વેપારી હોય કોઈની દુકાન નો પચાસ હજાર નો ટેક્સ બાકી હોય કોઈ મિડલ ક્લાસ વ્યક્તિ હોય એનો ક્યાંક પચાસ હજાર રૂપિયાનો ઘરવેરો બાકી હોય તો ત્યાં પઠાણી ઉઘરાણી કરે છે જો તમારામાં તાકાત હોય તો જે આ જે સુવિધાઓ તમારે આપવાની છે એનાથી વંચિત રાખી અને પટાણી ઉઘરાણી કરો છો તો અમે એમને ગઈકાલે રજૂઆત કરી છે કે સમગ્ર રાજકોટ શહેરની જનતા માટે હાઉસ ટેક્સ અને જે દુકાનદારો છે જે આપણે વેરો ઉઘરાવીએ છીએ વેરાની અંદર વ્યાજ માપીની યોજના કરવી જોઈએ આવી અમારી પ્રથમ માંગ છે અને એગ્રેસિવલી અમારી માંગ છે આશા રાખીએ છીએ કે એ લોકો કદાચ વ્યાજ માપી આપે તો રાજકોટની જનતાને વિપક્ષે જે મુદ્દો ઉઠાવ્યો છે એનાથી રાજકોટની જનતાને ઘણો બધો ફાયદો થઈ શકે ભારતીય જનતા પાર્ટીની અંદર મહાનગરપાલિકાની અંદર જે શાસન ચાલી રહ્યું છે એ કુશાસન આપણે કહી શકાય કુશાસન ચાલે છે અનેક વાર તમારી સામે જ્યોતિ જાગીર સામે મેં આક્ષેપો કરેલા છે કે જે રોડનું કામ થવું જોઈએ અને એનું મોનિટરિંગ જેને જે અધિકારી કરવાનું છે કઈ પ્રકારની કપચી છે કઈ પ્રકારનો ડામર છે કઈ પ્રકારનું રોલિંગ ફોરે છે એ કામ

એ પહેલા ભ્રષ્ટાચારની પ્રક્રિયા મહાનગરપાલિકામાં થાય છે અને કઈ રીતે ત્યાંથી ભ્રષ્ટાચાર થાય છે આ બધા પણ જાણો છો વ્હાઇટના પેમેન્ટથી ભારતીય જનતા પાર્ટી એક ટકો લે છે અને એક ટકો બ્લેકનો ખીચામાં લે છે આ સત્યંતર બધાને ખબર છે રાજકોટની પ્રજાને ખબર છે કે કોર્પોરેશનની અંદર કમિશન કોર્પોરેશન કહી શકાય એ રીતનું તંત્ર છે અમે વિરોધ પક્ષ તરીકે સત્તાધારી પક્ષને કાન આમરવાનું કામ અમે કરી રહ્યા છીએ અને લોકોની સુખાકારી માટે અમે વધારે માં વધારે તાકાતથી આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા સામેલ છે અને વિધવા બહેનો માટે જે કંઈ પ્રોપર્ટી છે એનો સંપૂર્ણ વેરો માફ હોવો જોઈએ અને વોર્ડ નંબર ની અંદર રોડ રસ્તા ડ્રેનેજ ની બધી જાજી બધી ફરિયાદો છે અહીંયા તમને કહું કે વિસ્તારની અંદર હોકરા પણ છે ખાસ કરી લલુડી હોકરી એની અંદર ચોમાસાની અંદર એટલું બધું પાણી ભરાઈ જાય છે તંત્ર દ્વારા કાંઈ કામ થતું નથી બીજા નંબરની અંદર કે રોડ છે એક ત્યાં પછી પંદર દિવસ કે મહિનાની અંદર એ તૂટી જાય છે અને ખૂબ ભ્રષ્ટાચાર થાય છે આ સાઈબોને કોઈ પણ આપ જોઈ શકો છો ભક્તિનગર સર્કલ ની અંદર કુવારા છે આઉટર એ તદંતર બંધ હોય છે સોરોટવાડી ચોક પણ એવી જ રીતે છે હાલનો અત્યારે જે જગ્યાએ આપણે ઉવા છે એક એનો બેનપોળ નમરૂ જે કોર્પોરેશનનો જે તદ્દન એકદમ ખરાબ કામ છે આપનો બીજા નંબરની અંદર કે વોટ નંબર 14 ની અંદર વેપારીઓ મિત્રો પાસે અમે ગયા તો અમને અમે કીધું કે ડ્યુસન્સ પણ એટલું બધું છે રાજકોટની અંદર કાયદો ને વ્યવસ્થા પણ કથડી ગઈ છે જે રાજકોટ પોલીસ કમિશનર સાહેબ ને આની અંદર ઘટતું કરવું એવું વેપારીઓ એક સૂચન છે